નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર ભગવાનનો સંતનો ઉદ્દેશ્ય, કે ભગવાન કઈ રીતના ઉદ્દેશ્ય આપે છે, શું બોધપાઠ આપે છે, એ લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. કે તમે કોઈ પણ કર્મ કરો છો ને જે એ ભગવાન એ કર્મનો ઉદ્દેશ્ય શું છે ને એનાથી તમને ફળ મળે છે. એક ગામમાં એક કસાઈ જેવો માણસ રહેતો, બધા એને એને ટૂંકમાં મારી નાખવાની, એને બહુ આનંદ મળ્યો. પશુ હોય, પક્ષી હોય, માણસ હોય, એને કાપી જ નાખે, ટૂંકમાં મારી જ નાખે. અને મારીને પછી જે લોહી જોવે ને એના એને બહુ જ આનંદ મળે. ઘણા બધા લોકોને, ઘણા બધા જીવો, પશુ પક્ષીને એને મારી નાખ્યા છે અને લોહી જોઈને એને ખૂબ આનંદ મળે, ખૂબ આનંદ મળે. અને એ જનરલી ગામની બહાર વનવગડામાં રહેતો. એકવાર વૃક્ષ નીચે બેઠો હતો ને સામેથી એક ઋષિ આવતા, એકલા ઋષિ ચાલ્યા આવતા. એને વિચાર્યું આને પણ મારું, બહુ મજા આવશે. ઋષિ ચાલતા ચાલતા એની પાસે આવ્યો, તરત જ ઊભો થઈ ગયો. જોયું તો એના કપડાં લોહી લુવાના, હાથમાં ધાર્યું, પણ એ સંતની સામે જોઈ ન શકે. ખબર નહીં સંતનો એટલો પ્રભાવ હશે, ખબર નહીં. પ્રયત્ન ઘણો પ્રયત્ન કર્યો પણ એની માથું ઊંચું ન થઈ શકે. સંત તો ભગવાનનું સ્વરૂપ કહેવાય. તરત જ સંત એની સામે જોઈને સમજી ગયા કે આ આવું આવું કાર્ય કરે છે. સંતે એને પૂછ્યું કે આવું કેમ કરસ તું? કે તો કે મને આવું બધું કરીને મજા આવે છે, કોકને મારી નાખું એમાં મજા આવે છે, એમનું મારીને જે લોહી હોય એ જોઈને મને ખૂબ આનંદ મળે છે, ખૂબ આનંદ મળે છે, મારા આનંદ માટે આ બધું હું કરું છું. કે સંત કે તને સાચા આનંદની ખબર જ નથી. એવું કે કે તને સાચા આનંદ શેમાં મળે ને એ તને હજી તને બુદ્ધિ જ નથી, તને ખબર જ નથી. તો પ્રણામ કરીને નમી ગયો કે સંત તો મને કયો કે કે સાચો આનંદ શેમાં છે? તો કે એ સમજવા માટે તારે કે આપણા ભારતમાં ઘણા બધા તીર્થ છે, એનું ભ્રમણ કરવું પડશે કે તારે. કાંઈ વાંધો નહીં કે હું કરીશ કે, અને ભ્રમણથી તું શુદ્ધ થઈ જા ને પછી તને આ બધી વાત સમજાશે. કાંઈ વાંધો, હું ભ્રમણ કરવા તૈયાર છું કે બધે બધા તીર્થો હોય, મંદિરો હોય, હું ભ્રમણ કરીશ કે, પણ મને કે હે ગુરુજી કે મને ખબર કેવી રીતના પડશે કે હું શુદ્ધ થઈ ગયો? એક સુકાઈ ગયેલી ડાળી સાધુએ સંતે એને આપી કે આ સુકાઈ ગયેલી ડાળીમાં જ્યારે પાંદડા ઉગવા માંડે ને ત્યારે સમજવું કે હું શુદ્ધ થઈ ગયો. કઈ વાંધો નહીં. એ ડાળી હાથમાં લઈ અને ગુરુજીને પ્રણામ કરી નીકળી ગયો. ચાલતા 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 દસ પંદર કિલોમીટર ચાલ્યો હશે ને તો બીજો ગામનો પાદર આવી ગયો. એટલે એ કીધું હવે આપણે આ ઝાડ નીચે આરામ કરીએ કે. બીજી બાજુ ઝાડની ઉપર ચાર મિત્રો ગામના જ હતા, પણ બધા જ ખોટા કર્મ કરતા, આની જેવા જ હતા કે લોકોને હેરાન કરવા, મારવા, પીટવા, કોકનું લૂંટી લેવું, ચોરી કરવી, ચકારી કરવી, એવું જ કામ આખા ગામમાં કરતા. પણ લોકોએ એમને બદનામ કરી નાખેલા અને ઘણીવાર એને મેથી પાક પણ આપેલો લોકોએ. એટલે ચારે ચાર લોકોએ નક્કી કર્યું કે આજ રાતે આખા ગામને સળગાવી દેવું છે અને ગામના જેટલા પણ લોકો છે ને એ બધાને જ મારી નાખવા છે. નીચે ઓલો વ્યક્તિ બેઠો બેઠો સાંભળે છે બધું કે ગામના બધા જ લોકોને આજે મારી નાખવા છે અને જે પણ બચીને ભાગવા ચાલે ને એને આ ધારિયાથી કાપી નાખવા છે. ગામનો એક પણ વ્યક્તિ બચવો ન જોઈએ, એ ચાહે છોકરો હોય કે સ્ત્રી હોય કે પુરુષ હોય કે ગઈઢો હોય, ગામના કોઈ પણ લોકોને આજ બક્ષવાના નથી થતા. ઝાડ નીચે ઓલો આરામ કરતો કરતો ઉપર ચાર બેઠેલા જે ચોર ચકરા હતા એનું વાત સાંભળે છે. નીચે બેઠેલો વ્યક્તિ કહે છે કે યાત્રા ઉપર તો જાઉં છું કે શુદ્ધ થવા માટે, તો આ ચાર લોકોને પણ મારી નાખો કે આમ થાય આ ચાર લોકો આખા ગામને મારવાના છે, આખા ગામ મરે એની કરતાં ચાર લોકો મારી નાખો કે આમ થાય શુદ્ધ થવા તો જવું જ છું, પરિભ્રમણા કરવા જવું જ છું કે જે ગુરુજીએ કીધું એ પ્રમાણે. ઝાડવા ઉપરથી ઊભો થઈને સામે આવ્યો કે નીચે આવો કે આખા ગામનું હું તમારા આ કામમાં હું તમારો ગુરુ છું કે કેવી રીતના કરવું ને એ હું તમને સમજાવું. ચારે ચાર લોકો આવ્યા નીચે અને ચારે ચાર લોકોને આણે મારી નાખ્યા, ઠાર મારી નાખ્યા. ઠાર મારી નાખ્યા એટલે આખું ગામ જે સળગાવના હતા એ બધા લોકો બચી ગયા. મારીને હવે આગળ નીકળવા જતો હતો તો નીચે ઓલી જે સૂકું ઝાડનું ડાળી દીધી હતી ને એ ડાળીમાં અંકુર ફૂટવા આવ્યા અને પાંદડા ફૂટી ગયા. ગુરુજીએ કીધું હતું કે આ ડાળીમાં જ્યારે પાંદડા ઉગવા માંડે ને ત્યારે પાછો આવતો રહેજો. એ વ્યક્તિ પાછો ગુરુજી આગળ, કારણ કે આ દસ પંદર કિલોમીટર થયો છો, ચાલતા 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 સવાર સુધી ગુરુજી આગળ પહોંચી ગયો. ગુરુજી, તમે કીધું હતું ને આ ડાળીમાં અંકુર ફૂટે એટલે પાંદડા ફૂટી જાય ત્યારે પાછો આવી જાય, તું શુદ્ધ થઈ ગયો છું. ગુરુજી જોઈને જ કહે છે, મને ખબર હતી તું યાત્રા નહીં કરી શકે. ના ના ગુરુજી, હું યાત્રા કરીને આવ્યો કે આ જુઓ તમારી ડાળીમાં કે અંકુર ફૂટી ગયા પાંદડા ફૂટી. ગુરુજી પણ આશ્ચર્ય પામી ગયા, તો કર્યું શું કે? એ કે મેં કંઈ કર્યું તો નથી, પણ ચાર લોકોને વધુ મારી નાખ્યા છે કે મેં. હે કે ચાર લોકોને તે વધુ મારી નાખ્યા? કે હા કે ગુરુજી. હવે કે એ ચાર લોકોને મારવાનો ઉદ્દેશ્ય શું હતો? તો ગુરુજીને આખી જ કથા સંભળાવી કે એ ચાર લોકો મારી જેવા જ હતા, ચોરી ચકારી, કોકને મારવું, આ બધો જ એનો ધંધો હતો કે. અને આજની રાત, ગઈકાલની રાતમાં આખું ગામ એ સળગાવીને મારી નાખવાના હતા. જે પણ બચીને ભાગે ને એને ધારિયાથી કાપીને મારી નાખવાના હતા. નાના બાળકો, વૃદ્ધ, સ્ત્રીઓ, જવાન છોકરાઓ, બધાને જ મારી નાખવાનો પ્લાન હતો. તો મેં એવું વિચાર્યું કે આખા ગામના મારે એના કરતાં હું આ ચાર લોકોને મારી નાખું, આમ થોય હું તીર્થયાત્રા પર શુદ્ધ થવા જવો જ છું કે આટલું પાપ તો કર્યું છે, ચાર લોકોનું પાપ વધારે.
ત્યારે ગુરુજીએ કીધું કે પહેલા તું જે પાપ કરતો ને એ તારા મોજ મસ્તી માટે કરતો, તારો એમાં કોઈ ઉદ્દેશ્ય નહોતો, તને મજા આવતી, તને લોહી જોઈને આનંદ થતો અને કોકને મારીને તને આનંદ થતો, એ તારો ઉદ્દેશ્ય હતો. આજનો જે ચાર લોકોને માર્યા ને એ તારો ઉદ્દેશ્ય એવો હતો કે ગામના હજારો લોકોને તને બચાવવાનો ઉદ્દેશ્ય હતો. એટલે તારા કર્મના કર્મમાં હવે પુણ્ય છુપાયેલું છે. તારું કર્મ બીજાનું સારું કરવા માટે જે તે કર્મ કર્યું ને એ પાપ નહીં પણ પુણ્ય કહેવાય. એટલા માટે આ ડાળીમાંથી અંકુર ફૂટી નીકળે અને પાંદડા ફૂટી નીકળ્યા. હવે તું શુદ્ધ થઈ ગયો છું અને હવે તને બધી સાચી અને ખોટી વાત સમજાવવા માંડી છે. આ સ્ટોરી ઉપરથી તમને શું શીખવા મળે છે કે તમારું કર્મ ભલે બીજાનું ખરાબ કરો પણ એ કર્મથી કોકનું સારું થતું હોય ને તો એ કર્મ ખોટું નહીં પણ સારું, એટલે કે એ કર્મ પાપ નહીં પણ પુણ્યમાં ગણાય છે. એવું આ સ્ટોરીનો ઉદ્દેશ્ય છે. એટલે જ્યારે પણ કોઈ કર્મ કરો ને ત્યારે તો તમારું કર્મ નહીં પણ કર્મનો ઉદ્દેશ્ય શું છે ને એ ભગવાન આગળ એ પુણ્યમાં પરિવર્તિત થાય છે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર જે દૂર રહેતા હોય ને આ સ્ટોરીને એને શેર જરૂર કરજો અને નાના નાના ભૂલકાઓ અને વડીલો હોય તો એને આ સ્ટોરી સંભળાવજો કે કર્મનો ઉદ્દેશ્ય નક્કી હોય છે, તમારું કર્મ નથી. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.